નમસ્કાર મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો ગુરુ જ્ઞાન શાળાની અંદર મિત્રો તો મિત્રો આજે આપણે ધોરણ સાતની અંદર વિષય ગણિતનું પ્રશ્નપત્ર સોલ્વ કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. બારના પંચોતેર ટકા મિત્રો, બારના પંચોતેર ટકા, બાર ગુણ્યા પંચોતેર ટકા એટલે મિત્રો સો વડે ભાગવાના છે, બરાબર છે. પચીસ તરી પંચોતેર અને પચીસ ચોક સો મિત્રો, આ રીતે છેદ ઉડાડવાના છે. પચીસ પચીસ કેન્સલ થશે, ચાર તરી મિત્રો બાર, એટલે કે ત્રણ તરી મિત્રો નવ, એટલે ઓપ્શન નંબર બી તમારો સાચો રહેશે. જીરો અને બે વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ હોય તો કોઈ પણ સંખ્યાઓ વચ્ચે મિત્રો આ સમય સંખ્યાઓ આપણને જોવા મળે છે. વર્તુળનો પરિઘ, તો વર્તુળનો પરિઘ ટુ પાય સૂત્ર છે મિત્રો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. ત્યારે મિત્રો પ્રશ્ન નંબર ચાર તરફ આગળ વધીશું. પ્રશ્ન નંબર ચાર, પાંચ એક્સ સ્ક્વેર વાયના સજાતીય પદ ખાલી જગ્યા છે. એક્સ સ્ક્વેર વાય એટલે એક્સ સ્ક્વેર વાય આ ટાઈપનું પદ હોવું જોઈએ, બરાબર છે. તો આ એક્સ સ્ક્વેર વાય એટલે સજાતીય પદ થશે. ઉપર જીરો ઘાત છે એક જવાબ આવશે, કોઈ પણ ઉપર જીરો ઘાત ગુણાકાર હંમેશા એક આવશે, ભલે બાકીનો હોય કે ના હોય. ત્રણની ચાર ઘાતની ઘાતના આધાર ત્રણની ઘાતાંક કેટલી છે? તો ચાર તરી મિત્રો બાર, એટલે option number C is right answer. મિત્રો એક્સ સ્ક્વેરનો સહગુણક, તો એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો છે? તો બે છે, તો બે લખવાનો રહેશે. ચૌદ સેમી ત્રિજ્યા વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર, બરાબર છે. પાઈની કિંમત છે બાવીસ ભાગ્યા સાત, ચૌદ ગુણ્યા ચૌદ, સાત દુ ચૌદ, આ બંનેનો ગુણાકાર સોળ છસો ને સોળ જવાબ તમને મળી રહેશે. ખાલી જગ્યા ધન કે ઋણ સમય સંખ્યા નથી, બરાબર છે. તો જીરો ધન કે ઋણ નથી અને સમય સંખ્યા પણ નથી. એક કલાકનો એક ટકો એટલે કેટલી સેકન્ડ થાય? તો એક કલાકનો એક ટકો છત્રીસ સેકન્ડ થાય. ત્યારે મિત્રો તમે દેખી શકો છો કે નીચેના દાખલા ગણો, ચારમાંથી ગમે તે એક. તો મિત્રો તમારે કોઈ પણ દાખલા ગણવાના નથી, જો તમને ન ફાવે તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. પાંચ ભાગ્યા ચાર એટલે ખાલી જગ્યા ટકા, પણ ટકામાં ફેરવા માટે સો વડે તમારે ગુણવાના હોય છે, એટલે સો પંચા પાંચસો, પાંચસોનો મિત્રો ચોથો ભાગ છે, એકસો પચીસ જવાબ તમને મળી રહેશે. મિત્રો ટકા એ એવો અપૂર્ણાંકનો અંશ જે છે ખાલી જગ્યા હોય કે સો. પદાવલીની રચના માટે પદોનો ખાલી જગ્યા કરવામાં આવે છે, ક્રમ કરવામાં આવે છે. ત્યારે મિત્રો પી અને ક્યુ ના ગુણાકારનો ચતુર્થ ભાગ ખાલી જગ્યા થાય પી ક્યુ ભાગ્યા ચાર, માઇનસ એકની પાંચ ઘાત ઉપર એકી ઘાત છે માટે માઇનસના માઇનસ રહેશે. અડતાળીસો પચીસ પોઈન્ટ ત્રેસઠને પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવો, તો પ્રમાણિત સ્વરૂપ તમે જોઈ શકો છો, બરાબર છે. અલગ અલગ રીતે તમે આપી શકો છો, બરાબર છે. ઝીરો પોઈન્ટ ચાર પણ લખી શકાય, ઉપર ઘાત વધારી શકાય છે, તમને જેમ યોગ્ય લાગે એમ તમારે લખવાનું હોય એમ છે. એકમ એકમ દશક અને સો, બરાબર છે. પોઈન્ટ આ સુધી લખ્યું છે, તમે કોઈ પણ રીતે લખી શકો છો.
ત્યારે મિત્રો લંબચોરસને ખાલી જગ્યા સંમતિની રેખાઓ, લંબચોરસને મિત્રો બે સંમતિની રેખાઓ છે, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. દરેક વસ્તુને પરિભ્રમણીય સમમિતિ ખાલી જગ્યા છે, તો મિત્રો બે છે. દ્વિપરિમાણીય ટુડી આકૃતિઓ ખાલી જગ્યા છે, દ્વિમતી છે. સમઘનને ખાલી જગ્યા શિરોબિંદુ હોય, સમઘનને મિત્રો આઠ શિરોબિંદુ હોય છે. ત્રણ ભાગ્યા ચાર ઇક્વલ ટુ નવ ભાગ્યા બાર, આ બંને મિત્રો સરખા છે. તમે દેખી શકો ત્રણ તરી નવ અને ત્રણ ચોક મિત્રો બાર, એટલે તમે ત્રણ ત્રણ કેન્સલ કરી શકો છો, એટલે ત્રણ ભાગ્યા ચાર બંને વસ્તુ સરખી મળી રહે છે. ત્યારે તમારે ગણતરી કરવાની છે. ત્યારબાદ મિત્રો નીચેના દાખલા ગણો, કોઈ પણ પાંચ તમારે લખવાના છે. સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર કરવાના છે મિત્રો. જે અચૂક સમઘન વિશે દાખલો ગણવાનો છે, જે પણ આપણે અચૂક ગણી લેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનો દાખલા ગણો, ગમે તેના બે મિત્રો ગણવાના છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો સૂચના મુજબ દાખલા ત્રણમાંથી ગમે તે બે બે પણ પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. વ્યાસ ઓગણપચાસ મીટર હોય તો વર્તુળનું ક્ષેત્રફળ ખાલી જગ્યા છે, દાખલો પણ ઇમ્પોર્ટન્ટ છે. મિત્રો તમે દેખી શકો છો અહીંયા આપણે નીચેના ચિત્રોના સંમતિથી રેખાઓ દર્શાવવાની હોય છે. તો કેટલી સંમતિ રેખાઓની છે? આકૃતિ છે અને ત્રણ સંમતિની રેખાઓ છે. જે આકૃતિ દેખાય છે એને આપણે દેખી શકીએ છીએ બે બે સંમતિની રેખાઓ છે. આ ત્રિકોણને મિત્રો ત્રણ સંમતિની રેખાઓ હોય અને અમે ચાર સંમતિની રેખાઓ છે. અહીંયા અમે સંમતિની રેખાઓની વાત કરીએ તો વી વિષમ બાજુ છે જીરો સંમતિની રેખા હોય છે, સમબાજુ માટે ત્રણ સંમતિની રેખા હોય છે, ચતુષ્કોણ માટે જીરો હોય છે, વર્તુળ માટે મિત્રો અસંખ્ય હોય છે. મોસ્ટ ટાઈમ પ્રશ્ન કે વર્તુળ માટે કેટલી અસંમતિની રેખાઓ છે, તો જીરો સંમતિની જીરો અસંખ્ય હોય છે વર્તુળ માટે. તો ધોરણ સાત વાળા મિત્રો અસંમતિ ખાસ કરી લેજો, ખાસ એવી પૂછાય છે મિત્રો. સંમતિનો ક્રમ, તો મિત્રો સૌપ્રથમ સંમતિનો ક્રમ તમે જોઈ શકો છો કે ચાર છે, ત્રણ છે, બે છે અને એક છે, બરાબર. આ સંમતિ તમે જોઈ શકો છો ક્રમ, બરાબર. એટલે ચાર છે અને ત્રણ સંમતિ છે અને બે સંમતિ છે અને ત્રણ સંમતિ છે, એટલે તમે આ રીતે જોઈ શકો છો. નીચેના કોષ્ટક પૂર્ણ કરો, તો તમે આ કોષ્ટક મિત્રો અચૂક પૂર્ણ કરી લેજો. પરિભ્રમણ કેન્દ્ર, બરાબર, સમબાજુ ત્રિકોણને પરિભ્રમણ કેન્દ્ર પરિભ્રમણ કોણની વાત છે. લંબચોરસમાં પરિભ્રમણ કેન્દ્ર અને પરિભ્રમણ કોણની વાત છે. વર્તુળની અંદર પરિભ્રમણ કેન્દ્ર વર્તુળની અંદર હોય છે. નિયમિત ષટકોણની અંદર એ રીતની મિત્રો તમારે દર્શાવવાની હોય છે. સમબાજુમાં આ કોણ પરિભ્રમણ કોણ સાઠ અંશનો જોવા મળે છે. જેનો કોષ્ટક મિત્રો તમે જોઈ શકો છો, એ સંમતિની રેખા એક છે, આ બધું દેખી શકો છો. એન છે, એને મિત્રો તમારી સંમતિની રેખા કેટલી છે, જીરો, આવો છે, અસંખ્ય એટલે કે વર્તુળ આકાર અસંખ્ય આપણે કહી શકીએ છીએ.
ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો, વસ્તુની કિંમત એકસો પચાસ ટકા વધારો હોઈ શકે, વિધાન કેવું છે? સાચું છે. ઝીરો પોઈન્ટ ઝીરો આઠને એંસી ટકા લખાય છે, વિધાન કેવું છે? ખોટું છે. બેની ઘન અને ત્રણનો સ્ક્વેર બરાબર છે ત્રણની છની પાંચ, વિધાન કેવું છે? ખોટું છે. બેનો ઘન અને પાંચનો સ્ક્વેર ગ્રેટર તેના વિધાન કેવું છે? ખોટું છે. પાંચ રૂપિયાના સિક્કાનો પડછાયો વર્તુળનું સાચું વિધાન છે. નિયમિત બહુકોણ સમાન બાજુઓ અને સમાન ખૂણાઓ ધરાવે છે. બહુકોણ હોય છે એ સમાન બાજુ સમાન ખૂણાઓ ધરાવે છે, વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે દેખી શકો છો આ આકૃતિ સમઘનની છે, આ આકૃતિ શંકુની છે. તો મિત્રો આ છે આજનું પેપર. તો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.